આયેલ ભક્તોને મારા શિકોતર માતાના રોમ સગોલ્યો બોલો ભાઈ કોઈને.
તને રામ મળી. બીજું કોઈ પૂછવાનું?
હા ભાઈ,
બોલ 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 બોલો. આવો ભાઈ.
આવો આગળ આવો.
બોલ ભાઈ. આવો ઘરે અમે મહેસાણા જે ઘરમાં રહીએ છીએ એ ઘરમાં લોબા ટાઈમથી એમ લાગે છે કે કોઈક તકલીફ છે, એના લીધે વેળા વળતી નહીં. તારું કેવું શું થાય છે એ વાતને લઈ?
એ ભાઈ,
હા મળી.
જો કદી તારી કુળદેવી મને દોડાલતી છે કે જો કદી મારા દેવના કહેવાથી આ દરજી આવી છે ને આ મઢી આવી છે, હે
માં માં સાચું
તારા બાળકોના જેવા દોષ હશે એ તને ખબર છે.
સાચું
હે પણ આજ એને જો રહે એ ઘરની વાત કરવા માટે અરજી નાખી છે રાજુ,
સાચું.
સાચું.
તો કાળકા ના હાલે દોઢ.
હાલો મળી.
માં
રામ મળી.
એ રામ રાજુ,
રામ મળી. હા
ઘર તૈયાર લીધેલું કે બનાવ્યું પ્લોટ લઈ?
બનાવી બનાવી પ્લોટ
હે
પ્લોટ લઈને બનાવી.
રોમ
રામ મળી.
લેતા વન નંબર બતાવો.
સમા
એ રાજુ, આજ પુરાવો કરું ને બીજો વધાવો વાલું,
મને મળી મળી વેમ થયો.
પુરાવો કરું ને બીજો વધાવો વાલું, જો કદી તમને ખબર હોય તો.
સ મળી.
હે તો જે દાડો પાયો ગોદે એમાંથી કોઈ નીકળ્યું હતું એમ કહું છું તને.
સ બતાવો.
ના મારી ખ્યાલ નહીં,
જન્મ નતો તે માડી એમને એટલે ખોદ્યું એવું હતું, એટલે એમને કોઈ વધારે ખ્યાલ નહીં.
દાદાએ બનાવેલું છે, અમને ખ્યાલ ના હોય.
કે મારા સિકોતરના ભગવાન એવું કે કે ઉત્તર દિશા એક પણસાયો જાય ને એક દક્ષિણમાં જાય, આવું થાય છે?
થાય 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 મારી, ખરું
હે
ખરું મળી.
ખરું ખરું મારી.
તે પણસાયો હો કે નહીં નું રૂપ નહીં, કોઈ રંગ નહીં, આવું હું સિકોતર માતા કહું લે રાજુ.
કોઈ રૂપ નહીં, કોઈ રંગ નહીં. બાપુ બાપુ, સાચી વાત, સાચી બાપુ
એ હું વેળાની માતા છું લ્યા.
વિશ્વા.
બાપુ બાપુ મારી સાચી વાત.
કે ભાઈ
માં માં
નમા.
રાજુ, ઈથી પાછા ત્રણ ઘર બીજા હે, અને એ વખો આનો આનો આવું હું સિકોતર માતા કહું છું કે આ ભોમનું એનો શબ્દ માર ચેવો વાળો રાજુ, હે?
તને ખબર મારી મારથી ના કહેવાય કો.
તો
તું જે કે સાચું
કારણ કે જે ભૂમિની છે એના ઉપર તમે બધ્યું છે.
સાચું.
એ
હમ
રાજુ કે વેળાની માતા સુનજો, કદી મારી કાળકા સાહું મારી હરસિદ્ધિ ના જહું કોણનો વેણ ના બનાવે.
હા મારી બનાવન.
જોજો ભાઈ હો, મારો ભગવાન વેણ બનાવવા દે તો. હમ એ જસુ, જો કદી મારા સિકોતર ના ભગવાનમાં જો કદી ગણતરી કરવાનો તોલ કરવાની તાકાત હશે લ્યા રાજુ,
બાપુ
હા મારી
તો પચા બાવન નો વેણ બનાવે લ્યા.
મારી
તે હું વેળાની સિકોતર છું લ્યા.
તારા માં.
હાચા હાચામાં.
કે રાજુ, એક સમય એવો આવશે લ્યા, બીજી કલમ નહીં બોલું
હા મારી
બાપુ બાપુ,
હા વિશ્વાસ છે મારી તો.
જીતુ, પણ મારો સમય હજુ બાકી છે.
મા મા મા, વિશ્વા વિશ્વામાં.
સાચું સાચું.
તે આજ કોઈ વણઝારીનો આત્મા ઈ કરશે આવું હું માતા કહું છું લ્યા. એ ભોમમાં કે કોઈ વણઝારા હોય અને વણઝારાની કોઈ દીકરી ત્યાં કેવો શબ્દ વાળું રાજુ, હે
સાચું માં. એવું કોઈ કીધું કીધું કોઈ દીકરી મરી ગયેલી.
કે રાજુ,
હા મારી.
આ કે જન્મ નહીં અમને ખબર નહીં પાયો બધાનો.
હમ
હે
કોઈ વડીલે નહીં, વડીલને લાયા તો સારું.
હા માં,
શું કઉ છું કે રાજુ, એટલામાં અઢી ત્રણ વીઘાનો નંબર આવ્યો
હા મારી
ખરો ખરો મારી સ મારી.
આવું કઉ છું હું માતા લ્યા. કહું કે ના કહું, આટલો શબ્દ વાળે બધું જાજુ કેવું નહીં.
કે માં આવે.
શું કઉ છું કે રાજુ, કે વણઝારા વણઝારા એટલે વણઝારા પોઠો લઈને હેડવા વાળા હોય,
હા હા મારી સાચું
સાચું માં, સાચું
એની દીકરી હોય એટલે કોણ હોય? કોઈ એવો સંજોગ બન્યો છે રાજુ,
સાચું.
અને દીકરી કોઈ સંજોગમાં મારીને અંદર દાટેલી હશે, આવું હું માતા કહું છું.
અંશે તારા તેજ મારી.
રોમ વર્ષો પહેલાની વાત કરું છું.
હા એટલે તો આજની ને જૂની વાત હોય કોઈ આમ નહીં.
તે રાજુ, આજ તો એવું બોલીશ ને આજ બહાર પાડ્યું છે, એ મારા સિકોતર ના ભગવાન એવું કે, અને તું બોલે કલમ થાય.
હા મારી સાચું. હમ હું મારી બોલું વેણ મારી.
હા
વધાવો થયો.
મારું ભાઈ સવ્યા
અમારે હોય સર
છ
તમે કલમ કેમ આવું જો આમ
ચાર કરો.
જોરદાર કરો છો.
છ માળી.
ભૂલ કરો સા માળી
હા, આ ચાર કરી દીધો સબ.
કે પ્રભુરામ કે ઓગણી ના બને અને એકવી ના બને વેણ થાય
હા, છ માં વેણ છ.
અને વીસ બને
ના માં.
ના મારી
ના માં.
તો અઢાર જ બન્યા ને.
વેણ તારો હાથ ના મારી
હા હા.
કે રાજુ
તારા વેણા એટલા માથે માથે જણાય.
જગતમાં તોલ ના કરું તો મારું નામ સિકોતર નહીં.
એ તો વિશ્વાસ છે મારી મને.
કે હું એક બાવાની માતા છું, પણ બાવી ના લાવું જગતમાં તો મારું નામ માતા નહીં લ્યા.
હમ ધનસા તારા તેજ ના બાપો મારી દેવી ધનસા તારા તેજ
હે પણ આજ પડસાયાથી આવે ને જો કાલ ચિત્રથી આવે તો મોનજે કે હું સિકોતરે એને જગાડ્યું લ્યા.
બાપો ધનસા તારા તેજ ના
હે
યુવા નહીં ગભરા ગભરા ને આવા તો
અને એકવી દાડાનો ટાઈમ આલું ને એકવી દાડા તને ચિત્રથી આવે તો મોનજે કે હું સિકોતર બોલી હતી લ્યા. હે પણ એની જગ્યા અહીંથી જઈને પાછી વળે છે, બરોબર.
ખરું મારી.
પણ હવે પડસાયો હોય ને પડસાયા ચિત્ર નહીં આવતું, પણ હવે ચિત્રમાં આવું કાળું ઓઢણ આવે તો એ મનજે કે હું સિકોતરે આજ કોનો ગાળેલું મુર્દું બહાર કાઢ્યું છે રાજુ.
ધનસા તારા તેજ ના મળે.
હે અને પસાવજે માર જોડે જા.
બાપુ માં માં સાચું સાચું માં.
જીતુ શું કઉ છું તે
નહીં નહીં માં, સાચું
સાચું મળે, સાચું
નહીં એ ગોમે ગોમ પોછો લઈને ફરતા હોય તો કોક તો હોય.
સાચું સત હોય તાણે જ વાત બને મારી.
હે
તારે આટલી તાકાત હોય કે સાચું.
શું કઉ છું, આટલું એકવી દાડા બોલીને એકવી દાડામાં આકૃતિમાં આવે, ખાલી જોયા કરવાનું, બિયા તો નહીં હો.
સાચું માં.
પણ હસીને નીકળી જા આવો હું માતા એટલું પ્રમાણ આલું. હે જા.
ધનસા તારા તેજ ના મળી.
અને પછી એકવી દાડે એકવી દાડા તારે આજ આવે કાલ આવે કે પમદાળ આવે તો મને આઈને પૂછજે હોય કે આવું કઉ છું હો, વિલંબ ના કરતો.
બધાનું ભૂલી નહીં
હા.
યાદ રાખજો. હા, યાદ. પછી તારીખ.
એ જીતુ
ચાર તારીખ
માં.
મારા સિકોતર ના ભગવાન ના રોમ છે.
ધનસા તારા.